જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો આજે છે અષાઢી બીજ. અષાઢી બીજ એટલે મોણિયા નાગબાઈ માનો પ્રાગટ્ય દિવસ અને બ્રહ્મલીન પૂજ્ય નારાયણ સ્વામી ભજન સમ્રાટનો પ્રાગટ્ય દિવસ. ત્યારબાદ બાર બીજના ધણી એવા રામાપીરની બીજ અને બીજા ઘણા તહેવાર છે. કચ્છી નૂતન વર્ષ છે, તો બધા કચ્છી મિત્રોને નૂતન વર્ષની લાખ લાખ વધાયું. જે અષાઢી બીજના અમારે માંડળામાં નિવેદ કરવાના છે. ત્યારબાદ ગામના સીમાડે આવેલું આવડમાનું મંદિર અને ખોડિયારમાંના મંદિરે નિવેદ જુવારવા જવાનું છે. હિન્દવા પીર મારા દાદાના બાપુએ બેહારેલા છે, એટલે એને યાદ નિવેદ જુવારવાના છે. રહોડામાં મેડમ બનાવે છે નિવેદ. શું બને છે અત્યારે?
ભૂતડા દાદાનું કહાર.
પૂતળા દાદાનો કહાર બને. સરસ, વેરી ગુડ. મમ્મી અત્યારે માતાજીવાળા રૂમની સાફ સફાઈ કરે છે. યુગરાજભાઈને પપ્પા લઈ ગયા છે બહાર અને જ્યોતિદાનભાઈની કાલ તબિયત બગડી ગઈ હતી, એટલે રાતે દસ વાગે દવાખાને જવું પડ્યું હતું. એને ડાયરિયા અને ફીવર જેવું થઈ ગયું હતું. અત્યારે થોડીક તબિયત સારી છે. અત્યારે બે રૂમમાં અને ઓસરીમાં, ફળિયામાં બધે ગંગાજળ છાંટે છે. તો મમ્મીએ અત્યારે લાપસીનું આંધણ મૂકી દીધું છે. સરસ ઇન્દુબેન.
હિરેલા બધા નિવેદ કરી નાખ્યા.
અહીંયા જો મેડમ બનાવે છે ચૂરમું, હનુમાન દાદાને અને પીર દાદાને જુવારવાનું. ભાઈ આવી ગયા છે પેપર વાંચવા. કેમ છે ભાઈ, તબિયત પાણી?
રેડી છે.
સારું છે ને?
રેડી.
તો વાંધો, આરામ કરજે હો.
હો.
અને યુગભાઈ ને દાદા રાખે છે અહીંયા ખાટ ઉપર, ઘડી ઘીસકે છે.
હા, પણ આ અષાઢી બીજ હોય ને પાંચેક નિવેદ કરવાના હોય માતાજીના.
હમ
એટલે નિવેદના હિસાબે બૈરાઓ કામકાજમાં હોય ને, એટલે મારે યુગરાજને અટાણમાં ઘડીક હિંચકાવીએ ને, એટલે યુગભાઈ કામ કરવા દે, નકર નાના છોકરા ઢોળે ફોડે અને ગરમ તપેલું હોય કે એવું કંઈક હાથ નાખે તો હાથ દાઝ એવું હોય ને, એટલે નિવેદમાં પછી પાછું અભડાઈને માતાજી નિવેદ જુવારે પછી એને સખાય કે ખવાય એમ.
એટલે ટબુડિયાને રાખવો પડે. હમ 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 અમારે માતાજીના માંડળામાં પાંચ ત્રિશૂળ છે. જો આ માતાજીના પાંચ ત્રિશૂળ છે માંડળામાં. એમાં એક છે ચામુંડમાનું, ખોડિયારમાંનું, વિહોતમાનું, રવરાઈમાનું અને એક છેલ્લું ત્રિશૂળ છે એ મોગલમાનું છે. તો આ બધા માતાજીને નિવેદ જુવારવાના છે. પછી અહીંયા ઉપર માછલી છે. માછલી એટલે આ ખાટલીને આ માછલી કહે, અને માછલીવાળા માતાજીને જુવારવાનું છે. આવી ગયા છે નિવેદ લઈને. મમ્મી, ક્યાં ક્યાં નિવેદ છે ને એ એક કહી દ્યો.
આ મોગલ માની ખીચડી,
મોગલમાની ખીચડી, બરોબર.
આ સાવન માના ચોખા, અને આ સાવનમાં આપણે નરેલાના માતાજી છે, દાદાના ફૂલ એને.
ચામુંડમાના ચોખા, હમ આ બરોબર. આ ચોખા એ માતાજી.
પછી આ છે તલવટ,
તલવટ, તલવટ નાગ દાદાના.
એ નાગદાદાના, નરેલાના માતાજીને અને આપણે નાગદાદાને, ખેતલિયા ખેતલિયા દાદાને.
હમ બરોબર. ખેતલિયા દાદાના તલવટ.
પછી આ ભૂતડા દાદાનો કહાર, એટલે અહીંયા તે નરેલાના માતાજી છે ન્યાય તે કહાર જુવારવાનો છે અને શ્રીફળ વધેરવાનું.
કહાર, બરોબર. બરોબર બરોબર બરોબર. અને લાપસી
એટલે લાપસી ખોડિયાર માને અને વિહોત માને.
ખોડિયારમાંની, વિહોતમાંની.
અને નરેલાના માતાજી છે ને, દાદાના ફૂઈના માતાજી, એને કીધું તમે જે નૈવેદ્ય જુવારો એ હારોહાર મારે જુવારવાના એક જ ત્રાહણીમાં, એટલે એ નૈવેદ્ય જુવારવાના છે.
હમ હમ હા હા બરોબર બરોબર. મને આપણે ઢોકળા જુવારવાના, બરોબર.
ઢોકળા. હા, ભૂતડા દાદાનું કહાર.
ભૂતળા દાદાનો કહાર પેલા, પછી ચાઉંડમાંનો.
ચોખા પેલા છે ને ભૂતળા દાદાને વીર તરીકે માન્યો હતો સાવણમાં એ, અને ખોડથી માતાજીની માછલી નીકળી ને ફળા, અને એ અહીં અંબાળા આવ્યા હતા.
હા,
વિસાવદર તાલુકાનું જુનાગઢ જિલ્લાનું અંબાળા છે ને, એટલે ત્યાં અંબાળા કુળદેવી આવ્યા, ત્યાં ભૂતળા દાદાને ભાઈ કર્યો.
અમારા કુળદેવીમાં અંબાળા છે,
આ સામે ભૂતિયો ડુંગર છે, ભૂતાવળી પ્રસન્ન થઈ અને જે માએ હુકમ કર્યો કે તમે દી ઉગે અને ત્યાં નેખમ કર્યો. એમાં અમારા નવ ગામના તોરણ બંધાણા છે દાંતીના. અમે દાંતી અટકના ચારણ છે. એટલે મુંડિયા, મવડા, પાડાસણ, ઉમરાળી, પછી જેઠિયાવદર, ડાંગાવદર અને બાબરા તાલુકાના સુકોળા, સમઢિયાળા, રાયપર. મવડા અત્યારે ડૂબમાં છે.
એ અમારા નવ ગામ છે. અત્યારે મમ્મી માતાજીને જુવારે છે, ભૂતળા દાદાને કહાર જુવાર્યો, હવે ચાઉંડમાંને ચોખા જુવારે છે, હવે ખેતલિયા દાદાના તલવટ જુવારે છે, લાપસી છે ખોડિયાર માની અને વિહોત માને લાપસી જુવારવાની છે.
હવે સાવણમાંના ચોખા, હવે સાવણના ચોખા,
હવે મમ્મી
મોગલની ખીચડી.
મોગલની ખીચડી.
મોગલ માને ખીચડી, જય મોગલમાં. પછી આ તલવટ છે ખેતલિયા દાદાના, અને એ બધાની હારે હોય એટલે મમ્મી બધા નિવેદ જે જુવારેલા છે એની હારે બધા હારે તલવટ જુવારે છે.
અને આ ચોખા છે ને એ આ માતાજીનું છે.
હમ
અમારા આ સાવણના ચોખા ગોળમાં જુવાર કરવાનું હોય છે.
હમ
અને નરેલા અમારા મારા બાપુના ફૂઈ હતા ને જાનભાઈ માના, એ નરેલાના સાવણની માછલી આવે છે.
હમ
શું કરવા ખબર છે? એને નિર્વાસ હતો એટલે એણે કીધું માતાજીને અપૂલ ન રહીએ, એની પૂજા થાય એટલા માટે તમે એને ચોખામાં નિવેદ જુવારજો.
હમ
એટલે પરંપરા જાળવી છે.
આ ખાંડમાં ચોખા છે અને માતાજીને જુવારે છે નરેલાના ચાઉંડમાં ને. અમારા માતાજી છે ચાઉંડમાં, એને ગોળમાં ચોખા થાય છે, બરોબર ને મમ્મી?
હા, અને તલવટ અને કહાર એ માતાજીને જુવારવાનું.
હમ તો માતાજીને જુવારાઈ ગયા છે અને હવે આ કાકાના નિવેદે અમે જુવારી દઈએ છીએ, બરોબર ને મમ્મી?
હા, કનુ કાકા તરફથી અહીં માતાજીને જુવાર દઈ, પછી કનુ કાકા એ નિવેદના પૈસા આપી દે એટલે એના તરફથી થઈ જાય.
હમ હા બરોબર. રામાપીરની દેગ જુવારવાની બાકી છે ને?
હા, એ બાકી છે.
તો ભાઈ અત્યારે માતાજીને પગે લાગે છે. ભાઈ માતાજીને એટલી પ્રાર્થના કરીએ કે તને હાજો નરવો કરી દે. યુગભાઈ જે જે કરી લ્યો માતાજીને.
જય માં, જય માં.
જે માં જો જ્યોતિ કાકા પગે લાગે એમ લાગ, કાકા કેમ લાગે છે એમ લાગ.
જો કાકા કેમ લાગે? એમ લાગો, જે જમાન પગે લાગો.
બસ સરસ લ્યો.
અરે ડાયો, હે માં,
જો હવે ભાઈ એને પગે લાગે છે.
જય જય માતાજી. મારા સબસ્ક્રાઇબર જેટલા પણ જોવે છે એ માતાજીને પ્રાર્થના કરીએ કે તમારા ધાયરા કામ થઈ જાય.
આપણા સબસ્ક્રાઈબર અને વ્યૂઅર જે તમામ લોકો આપણને નિહાળે છે એ તમામને માતાજી ખૂબ આપે, ઘણું આપે એવી પ્રાર્થના.
સબસ્ક્રાઇબરને જેટલાને જોવે છે, હા બસ એવી પ્રાર્થના કરી માતા. તો ઘરે માતાજીને જુવારાઈ ગયું છે. હવે અહીંયા અમારે પીર દાદા છે ને, હિન્દવા પીર, ત્યાં અત્યારે જુવારવા જાય છે. આ અમારું ઘર છે અને આ પાછળના ભાગમાં હિન્દવા પીર છે, તો આપણે હિન્દવા પીરને જુવારી લઈ. પીર દાદાને લાડવો જુવારવાનો છે. જે જે કર્યો યુગભાઈ. તો પીર દાદાને નિવેદ જુવારીને અમારા ગામની દક્ષિણના સીમાડે બેઠા છે આવડમાં, આદિ આવડમાં. આ છે ભાઈ આવડમાનું મંદિર. અત્યારે સાફ સફાઈ કરે છે અંદરથી. હામું અમારું ગામ છે. જય આવડમાં, આવડ માત કી જય.
જય. હા,
માતાજીને પગે લાગે છે. તો આવડમાં ને ખાતરાઈમાંથી જુવારી લીધું છે. માતાજીનો એક ભાવ ગાઈ નાખ બે કડી, આને ગાતા બહુ સારું આવડે છે.
ગાતા હારું આવડે એવી કાલી ગેલી ભાષામાં બે કડી. ગે રે હે સૂરજ થંભે હાથ મેં, માતાજી હુકમે હે કમાણે વાયુ આય, કામકારી રે હો ખોડલની બેનડી રે આવડમાં તમ વેલી કરજો વારું જો. ગીતની કડી બહુ મસ્ત છે. ઉગે સૂરજને થંભે હાથ મેં, માતાજીના હુકમે આ બધી વાયુ ને ભાઈ સૂરજને ઉગવું હોય તો માતાજીને પૂછીને ઉગવું પડે. એ કડી બહુ મસ્ત છે.
વાહ વાહ, સરસ.
બે કડી કુટુંબનું ને આપણે સારંગપુરનું ધ્યાન રક્ષણ કરે.
રક્ષણ કરે. એ આ ખાવ ખાવ હિંચકા ખાવ યુગભાઈ, હિંચકા ખાયેલા.
હિંચકો કેવો મસ્ત છે.
તો આ છે અમારા ગામના સીમાડે આવ્યું ખોડિયારમાંનું મંદિર, બગસરા રોડ ઉપર આવ્યું છે. તો હવે માતાજીને જુવારી દઈ લાપસી. જય ખોડિયારમાં. માતાજીને લાપસી જુવારી દીધી છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષ મામૃતાત જટા કટાક સંભ્રમમ દમમ પદી પદી વિલોલ વિચલરી વિરાજમાન મૂર્ધની દગદ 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 મટકાવતી ચંદ્ર શેખરે હસ્તિ ભૂષણમ મમ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. વગાડો વગાડો. રામ.
ને બપોરનો ટાઈમ થઈ ગયો છે, તો હવે પેલા પ્રસાદ લઈ લઈ માતાજીનો.
પહેલેથી આપણે સવારમાં કરી નાખીએ, બપોર થાય તે નિવેદ જુવારાઈ જાય, એટલે આખા દિવસમાં વરે પડી જાય નિવેદ, નકર નિવેદ રખડે માતાજીના એ નકામું ને, એટલે સવારમાં જ કરી.
હા, હા, બરોબર છે. હા, બરોબર છે. તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.